નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. વિચારો એવા રાખો કે તમારા વિચાર પર કોઈને વિચારવું પડે. સમુદ્ર બનીને શું ફાયદો? બનવું હોય તો નાનું તળાવ બનો, જ્યાં સિંહ પણ પાણી પીવે તો માથું નમાવીને. સવાલ નંબર એક, કયો સાપ પક્ષીઓની જેમ માળો બનાવીને રહે છે? એનો જવાબ છે કિંગ કોબરા સાપ માળો બનાવીને રહે છે. પરંતુ આ એક ખોટી ધારણા છે કે સાપ એના ઈંડા માટે માળો બનાવે છે. સવાલ નંબર બે, સોનામાં કાટ કેમ નથી લાગતો? એનો જવાબ છે કારણ કે સોનું વાતાવરણના ઓક્સિજનની સાથે પ્રતિક્રિયા નથી કરતું, જેના કારણે એની ઉપર કોઈ પરત નથી બનતી, માટે સોનામાં કાટ નથી લાગતો. સવાલ નંબર ત્રણ, કયો જીવ લાંબા સમય સુધી એનો શ્વાસ રોકી શકે છે? એનો જવાબ છે એલિફન્ટ સીલ બે કલાક સુધી અને સ્પર્મ વ્હેલ નેવું મિનિટ સુધી એનો શ્વાસ રોકી શકે છે. સવાલ નંબર ચાર, પૃથ્વીથી ચાંદની દૂરી કેટલા કિલોમીટર છે? એનો જવાબ છે વૈજ્ઞાનિકોના અનુસાર ચાંદ અને પૃથ્વીના મધ્યની દૂરી ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો ત્રણ કિલોમીટર છે. સવાલ નંબર પાંચ, કેટલી ઉંમરની મહિલાઓ સાથે મજા આવે છે? એનો જવાબ છે પચીસથી ત્રીસ વર્ષની. હેલો, જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને લાઈક પણ કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા.